બનાસકાંઠાથી આવીને સુરતને કર્મભૂમિ બનાવનારા જૈન સમાજના યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડવા પ્લેયર્સ ઓફ બનાસકાંઠા દ્વારા 32મી બનાસ ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટ સુરતમાં આયોજન કરવામાં આવ્યું છે. પ્લેયર ઓફ બનાસકાંઠા દ્વારા 32મી બનાસ ટ્રોફી 2021-22 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ડુમસ રોડ સ્થિત લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે કરાયું છે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટની દબદબાભેર પ્રારંભ થયો હતો. અંગે માહિતી આપતા ભાવેશ શાહ, સ્નેહલ ગાંધી અને જયેશ શાહે જણાવ્યું હતું કે બનાસકાંઠાથી સુરતને કર્મભૂમિ બનાવનારા જૈન સમાજના યુવાનોને પ્લેટફોર્મ મળી રહે અને સૌ એકબીજા નજીક આવે તે ઉદ્દેશથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
ભાવેશ શાહ. છેલ્લા 32 વર્ષથી આ બનાસ ટ્રોફી ટુર્નામેન્ટનું અમે આયોજન કરીએ છીએ અને બનાસ ટ્રોફીના એક એક્ટિવ કમિટી મેમ્બર તરીકે મને ખૂબ જ પ્રાઉડ થાય છે. અને 1989માં અમે એક એવું પ્લેટફોર્મ બનાવેલું કે બનાસકાંઠાથી ધંધા માટે જે લોકો સુરત આવીને વસેલા છે એ દરેકે દરેક છોકરાઓને એક સારું પ્લેટફોર્મ મળે અને સ્પોર્ટ્સમાં આગળ આવે તે હેતુથી કોઈપણ જાતના ભેદભાવ વગર બધા જ જૈન સમાજને સાંકળીને આ એક બનાસ ટ્રોફી ટુર્નામેન્ટનું આપણે આયોજન કરીએ છીએ અને તેમાં 14 ટીમો ભાગ લે છે અને 25 વર્ષ સુધી આપણે 40 ઓવરની ટુર્નામેન્ટ રમાડીએ અને હવે છેલ્લા 5-7 વર્ષથી જેમ ટ્રેન્ડ બદલાયો એમ હવે 20-20 સ્વરૂપે આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. અને 32 વર્ષથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ અમને ખૂબ જ સરસ રીતે સહયોગ આપે છે. તે બદલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Jayeshbhai Shah, Vav સમાજ.
જયેશભાઈ, આ કઈ સમાજ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે?
આ સમગ્ર બનાસકાંઠાનું આયોજન છે. એમાં બધા જ સમાજો અંદર ભાગ લઈ રહ્યા છે અને એક બનાસ ટ્રોફી જૈન સમાજની અને બધા જ બનાસકાંઠાના અંદર જેટલા ગામો વસેલા છે એ લોકો પોતાની પાર્ટિસિપેટ કરે છે એની અંદર.
કેટલી ટીમો આમાં ભાગ લઈ રહી છે?
હાલમાં અત્યારે આ પ્લેટફોર્મ પર 14 ટીમ, અત્યારે 14 સમાજ ભાગ લઈ રહ્યા છે.
ટુર્નામેન્ટનું કેવી રીતના આયોજન થશે?
ટુર્નામેન્ટનું અત્યારે જે અમે આજના દિવસે ઓપનિંગ કર્યું છે, ગ્રાન્ડ લેવલ ઉપર કરેલું છે અને અમારા સ્પોન્સર અને ના સહયોગથી, લાલભાઈ સ્ટેડિયમના સપોર્ટથી અમે ડે નાઇટ મેચનું આયોજન કર્યું છે. આજે સવારે એક મેચ રમાઈ ગયેલી જે વાવ સમાજ અને ખીમત સમાજની હતી અને અત્યારે ડીસા સમાજ અને ડીએસપીપી સમાજની છે.
આ પ્રોગ્રામ કરવાનો ઉદ્દેશ્ય શું છે સમાજ?
આ પ્રોગ્રામ કરવાનો એક જ હેતુ છે કે સમગ્ર બનાસકાંઠા એક પ્લેટફોર્મ પર આગળ વધે, દરેક પોતાના બિઝનેસની અંદર એકબીજા છોકરાઓને પણ આગળ વધારે અને બધાને એક સારું પ્લેટફોર્મ મળે એ આશયથી આપણે આ એક ટુર્નામેન્ટ સ્પોર્ટ લેવલ પર કરી રહ્યા છીએ.
ઓકે.
ટુર્નામેન્ટમાં બે ગ્રુપમાં કુલ 14 ટીમોએ ભાગ લીધો છે. સાથે જ આયોજકો દ્વારા કોવિડ-19 લઈને પણ પૂરતી તકેદારી રખાઈ છે. ગ્રાઉન્ડ પર જેમણે વેક્સિનના બંને ડોઝ લીધા હોય તેમને પ્રવેશ અપાયો હતો. સાથેનો માસ્કનો એન્ટ્રીનું પણ પાલન કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.